નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરાની સેન્ટ્રલ જેલમાં સજા ભોગવી રહેલ કેદીઓ પણ જેલમાં પોતાની કુશળતા દાખવી અને દર મહિને હજારો રૂપિયાની કમાણી કરી અને પરિવારનું ગુજરાન ચલાવે છે. વડોદરાની સેન્ટ્રલ જેલમાં પ્રિન્ટિંગ પ્રેસ, બેકરી, કેમિકલ સહિતના વિવિધ 8 વિભાગો કાર્યરત છે, જેનો મુખ્ય હેતુ કેદીઓને તાલીમ સહ ઉત્પાદન આપી અને રોજગાર આપવાનો છે. કેદીઓને ટ્રેનિંગ આપ્યા બાદ અહીં રોજગાર આપવામાં આવે છે. તો જેલમાં આવતા ઘણા બંદીવાનો એવા છે કે જેલમાં મળેલ રોજગારના વેતન થકી તેમના પરિવારનું ગુજરાન ચાલતું હોય છે. જેલના કેદીઓ કામ કરી અને રોજગારી મેળવે છે. દરેક કેદીને ટાસ્ક પ્રમાણે વેતન આપવામાં આવે છે અને કેદીને તેમની રોજગારીનું વેતન બેન્કિંગ સિસ્ટમ દ્વારા ચૂકવવામાં આવે છે. જેમાં કેટલાક કેદીઓ 4થી 5 મહિના બાદ 40થી 50 હજારની કમાણી કરી અને તેમના ઘરે પરિવારજનોને મોકલતા હોય છે, જેના થકી તેમના ઘરનું ગુજરાન ચાલતું હોય છે. આ અંગે જેલ અધિક્ષક જગદીશ બાંગરવા અને નાયબ અધિક્ષક એમ એ ચૌધરીએ જણાવ્યું હતું કે Vadodara સેન્ટ્રલ જેલમાં આવતા કોઈપણ વ્યક્તિ પોતાની જાતે ગુનેગાર નથી બનતો. અમુક પરિસ્થિતિના કારણે તે વ્યક્તિ દ્વારા ગુનાહિત કૃત્ય થઈ જતું હોય છે, જેથી આવા વ્યક્તિઓ જેલમાં રહી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે તે હેતુથી વિવિધ વિભાગોમાં કેદીઓને તાલીમ આપી અને રોજગાર આપવામાં આવે છે. ઘણા બંદીવાનો એવા પણ હોય છે કે તેમના થકી જ તેમના ઘરનો રોજગાર ચાલતો હોય છે. સેન્ટ્રલ જેલનો દરેક કેદી કંઈક ને કંઈક કામ કરતો હોય છે. જેલમાં દરેક કેદીને ટાસ્ક પ્રમાણે સિસ્ટમ દ્વારા વેતન પણ આપવામાં આવે છે. બેકરી વિભાગ 10 બંદીવાનો દ્વારા ફરસાણ, મિક્સ ચવાણું, પાપડી, કોપરાના બિસ્કીટ, ટોસ્ટ અને ખારી બનાવવામાં આવે છે. તો ગત વર્ષની વાત કરીએ 50 લાખ રૂપિયાનું ઉત્પાદન કરી 6 લાખ રૂપિયાનો નફો પ્રાપ્ત કર્યો હતો. વણાટ વિભાગમાં પણ 47 કેદીઓ ટુવાલ, આસન, હાથરૂમાલ, public carpet, police carpet, napkin અને ટર્કીશ રૂમાલ તૈયાર કરે છે. ત્યારે સફારી કંપનીની ટ્રાવેલિંગ બેગ ભારતમાં માત્ર 2 સ્થળોએ તૈયાર કરવામાં આવે છે, જેમાં એક સેન્ટ્રલ જેલના સફારી વિભાગમાં અને હાલોલમાં વિભાગમાં 41 કેદીઓ ફરજ બજાવે છે, જેમાં રોજની 600 બેગ તૈયાર કરવામાં આવે છે. ગત વર્ષે આ વિભાગ દ્વારા 3,25,547 રૂપિયાનો નફો કરવામાં આવ્યો હતો. તો ધોબી વિભાગમાં 4 કેદીઓ સ્ટાફના કપડાં ઇસ્ત્રી, વોશિંગ મશીન અને પ્રેસ કરી ગત વર્ષે 76,139નું ઉત્પાદન કરી અને 5,902નો નફો પ્રાપ્ત કર્યો હતો.
અત્યારે Vadodara મધ્ય જેલ ખાતે કેદીઓ દ્વારા સફારી બેગનું રોજનું 2500 3000નું કામ થાય છે અને તેઓને આ બાબતે રોજીરોટી મળી રહે છે અને તેઓનું ઘરનું પણ આર્થિક રીતે આ બાબતથી તેઓ સદ્ધરતા થયા છે અને લાંબા ગાળાની તેઓને સજા હોય, જેથી તેઓને આનાથી સજા પણ સરળતાથી કાપી શકે છે. જેના ઉદ્દેશથી KL Rao સાહેબશ્રીએ આ ઉદ્ઘાટન આનું સફારીનું કરેલ છે.
વેચાણ આનું છે?
ના, એ તો કંપની દ્વારા આવે છે, હાલોલ કંપની દ્વારા, અને ત્યાંથી તેઓ લઈ જાય, ત્યાંથી તેઓ વેચાણ કરે છે. પણ અહીંથી કેદીઓને રોજીરોટી તેઓ આપે છે.
રોજની કેટલી બેગો?
તો 2500થી 3000 બેગો બનાવે છે રોજની.
આપનો પરિચય છે?
હું જેલર શ્રી ચુડાસમા, Vadodara મધ્યસ્થ જેલ ખાતે ફરજ બજાવું છું.